રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે અને શિયાળાનું આગમન થઈ રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોને હવે રાયડા વાવવાનો સમય થઈ ગયો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે આપણને સારામાં સારું ઉત્પાદન આપતી રાયડાની કઈ જાતો છે. તો મિત્રો, તમારી સમક્ષ આજે હું ટોપ 5 જાતો લઈને આવી છું જે રાયડામાં સારામાં સારું ઉત્પાદન આપે તેવી. તો વિડીયોમાં બની રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નંબર 1 ઉપર છે પાયનિયર કંપનીનું 45S46. મિત્રો, ખૂબ જ સારા રિવ્યૂ આવે છે આખા ભારતમાંથી આ બિયારણના. તે ખૂબ જ આપણે આંખો બંધ કરીને આપણે વાવી શકીએ. અને બીજા નંબરમાં આપણે વાત કરીએ તો શ્રીરામનું 1666, તેના પણ ખૂબ જ સારા રિવ્યૂ આવે છે આખા ભારત દેશમાંથી. ખૂબ જ સારી એવી વેરાયટી છે, હાઇબ્રિડ વેરાયટી છે, તમે આંખો બંધ કરીને પણ વાવી શકો છો. મિત્રો, 3 નંબર ઉપર છે એડવાન્ટાનું 414. તો મિત્રો, ખૂબ જ સારી એવી એ પણ વેરાયટી છે, તમે આંખો બંધ કરીને વાવી શકો છો. મિત્રો, નંબર 4 ઉપર છે સ્ટાર એગ્રીનું સ્ટાર 1015. તે પણ ખૂબ જ સારી એવી આપણે હાઇબ્રિડ જાત છે. અને મિત્રો, નંબર 5 ઉપર છે ટાટાનું MJ1. મિત્રો, આ ખૂબ જ જે 5 મેં તમને નામ બતાવ્યા રાયડાના બિયારણમાં ખૂબ જ સારા એવા, ખૂબ જ સારી એવી જાત કહી શકાય આપણે. ખૂબ જ સારા એવા રિવ્યૂ આખા ભારતમાંથી મળ્યા છે. અને મિત્રો, થોડુંક નોંધ લેવાની વસ્તુ એ છે કે તમે રાયડાનું વાવેતર કરતા હોય તો મિત્રો, પાયાના ખાતરમાં થોડું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે આપણે ડીએપી તો વર્ષો વર્ષ નાખતા હોય છે. મિત્રો, તેની સાથે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફરસ અથવા તો ફાડા સલ્ફર વીઘે 4 કિલો જેટલું નાખવું ફરજિયાત છે, તો તમારો પાક એકદમ સારું એવું ઉત્પાદન આપશે. અને મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો અને મિત્રો, વિડીયો તમારે ફૂલ વિડીયો જોતો હોય રાયડા વિશેનો તો હું ફૂલ વિડીયો પણ જરૂરથી બનાવી દઈશ. વિડીયો પસંદ હોય વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લ્યો.